852, 72, 73, 73 રૂપિયા, 74, 75, 76, 78, 80, 81, 82, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 800, 800 રૂપિયા. ધ્યાન રાખજો ભાઈ. 2, 3, 4, 5, 5 રૂપિયા બોલું ભાઈ. 805, 5 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 830, 30 રૂપિયા, 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41. હાલ ભાઈ 841, 41 રૂપિયા બોલો. 42, 43, 44, 45, 46, 46 રૂપિયા બોલો ભાઈ કોઈને. 848, 48, 49, 50, 51, 52, 53, 55, 56, 58, 60, 61, 62, 65, 66, 68, 70, 71, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 900, 2, 4, 6, 9, 11, 12, 15, 16, 18, 20, 21, 22, 24, 28. 928 રૂપિયા બોલું ભાઈ કોઈને. 928 બોલો. 929, 30, 31, 32, 35, 36, 37, 38, 40, 41, 42, 45, 46, 48, 50, 51, 52, 55, 56, 58, 60, 61, 62, 66, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 82, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1000, 1000, 1, 2, 4, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા બોલું ભાઈ. 1010 આપી દઉં ને ભાઈ.
અહીંયા
11, 1011, 12, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા બોલું ભાઈ. 1017, 17 ને ત્રણ વાર નીચે 1017. હલો. 801, 1 રૂપિયા બોલું ભાઈ કોઈને. 801, 1 રૂપિયા બોલું ભાઈ કોઈને. 801 બોલું ભાઈ કોઈને. 801, 1 રૂપિયો છે બોલું ભાઈ કોઈને. 802, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 36, 37, 38, 40, 551, 52, 55, 56, 67, 68, 70, 81, 92, 93, 94, 75, 86, 82, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 900, 900, 2, 4, 6, 9, 11, 12, 15, 16, 900 ને 16, 16 રૂપિયા બોલું ભાઈ કોઈને. 916, 16, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 929 રૂપિયા બોલું ભાઈ કોઈને.
ફરેજની સિંગ છે ભાઈ.
9 29, 29 ને ત્રણ વાર નીચે 929. 502 લઈ લો ભાઈ. 802, 802, 2 રૂપિયા, 3, 309, 11, 12, 15, 16, 18, 20, 21, 22, 22 રૂપિયા, 822, 22 રૂપિયા, 23, 24, 25, 26, 27, 28, 728 રૂપિયા, 29, 30, 31, 32, 33, 35, 36, 38, 737 રૂપિયા બોલું ભાઈ કોઈને.
સારું છે ધોકડિયા.
737 રૂપિયા, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 52, 752, 52 રૂપિયા બોલું ભાઈ.
બસ ભાઈ.
53, 55, 56, 57, 58, 59, 760, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 75, 76, 77, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 885 રૂપિયા બોલું ભાઈ, 886. તું અહીંયા બોલે રે. 86, 87, 88 રૂપિયા, 887, 88, 89, 90, 91, 92, 93, 793 રૂપિયા બોલું ભાઈ કોઈને, 794 ભાઈ, 95, 96, 97, 98, 98 રૂપિયા, 898, 98 રૂપિયા, 99, 800, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલું ભાઈ, 806, 6 રૂપિયા બોલું ભાઈ, 8, 8 રૂપિયા, 807, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 8. તું અહીંયા બોલ ને ભાઈ, 812 રૂપિયા બોલું ભાઈ, તને 812, 13, 14, 15, 13 રૂપિયા. 813, 13 રૂપિયા, 14, 14 રૂપિયા બોલું ભાઈ, 814, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 840, 41, 42, 43, 44, 44 રૂપિયા બોલું ભાઈ, 844, ત્રણ વાર પાવન, 844 રૂપિયા બોલું ભાઈ, 67, 67 રૂપિયા, 600 ને 67, 67 રૂપિયા બોલું ભાઈ કોઈને, 70, 70, 71, 72, 72, 811, 12, 12 રૂપિયા, 812, 15, 16, 20, 21, 21 રૂપિયા બોલું ભાઈ, 821, 21 રૂપિયા બોલું ભાઈ, 22, 23, 24, 25, 26, 27, 28 રૂપિયા બોલું ભાઈ કોઈને, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 843 રૂપિયા બોલું ભાઈ કોઈને, 843, બીજો ભાઈ 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 765 રૂપિયા બોલું ભાઈ, 765, 765 ને ત્રણ વાર ભારત, 700, કોઈને 722, 22 રૂપિયા બોલું ભાઈ કોઈને, 722 બોલું ભાઈ કોઈને, 722, 22 રૂપિયા જેટલા બોલું ભાઈ, 722, 22 રૂપિયા બોલું ભાઈ, 23, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 35, 36, 38, 38, 42, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 794 રૂપિયા બોલું ભાઈ કોઈને, 95, 96, 97, 98, 99, 800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા બોલું ભાઈ, 813, 13 રૂપિયા ને ત્રણ વાર
જોઈ લો તમે. શું કરશું
813. 2 રૂપિયા બોલું ભાઈ 702, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702. હાલ હવે ઓલા કરતા તો સારું છે. 702, 2 રૂપિયા બોલું ભાઈ 702. હલે ત્રણ, 309, 11, 12, 12 રૂપિયા બોલું ભાઈ કોઈને 712, 12 રૂપિયા બોલું ભાઈ. 13, 13 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલું ભાઈ 721, 21 રૂપિયા બોલું ભાઈ કોઈને 721.
સારું છે ભાઈ.
બોલું ભાઈ કોઈને 721.
અહીંયા, અહીંયા છે.
23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા બોલું ભાઈ 730, 30 રૂપિયા બોલું ભાઈ કોઈને 730.
ઉભા રહેજો ભાઈ.
રૂપિયા 31, 31 રૂપિયા 732, 33, 34, 35, 35 રૂપિયા 736, 37, 37. હું આમ આમ કરે 738, 39, 40, 41, 42, 42 રૂપિયા બોલું ભાઈ 742 રૂપિયા છે ભાઈ કોઈ 742.
ઉભા રહેજો.
44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61. 761 રૂપિયા ભાઈ ધ્યાન રાખજો બોલું ભાઈ કોઈને 761, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ કોઈને 765, 65.
ઉભા રહેજો.
66, 67, 68, 70, 71, 72, 75, 76, 78, 78 રૂપિયા, 778 રૂપિયા બોલું ભાઈ 778.
ઉભા રહેજો, ઉભા રહેજો.
ત્રણ વાર ભારત, 778 રૂપિયા. બોલું ભાઈ કોઈને 722, 22 રૂપિયા બોલું ભાઈ 722, 23, 23 રૂપિયા બોલું ભાઈ 24, 25, 26, 27, 28, 38, 35, 37, 38, 40, 740, 41, 42, 50, 51. ભાઈ જોરથી ના પાડજો હો, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 65, 66, 70, 71, 72 રૂપિયા. 772, 72 રૂપિયા બોલું ભાઈ કોઈને 774, 75, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 15, 16, 17, 98, 9, 800, 800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. 813 રૂપિયા બોલું ભાઈ કોઈને 813 બોલું 13 રૂપિયા ને ત્રણ વાર અબ્બાસ ઓઇલ મિલ, 813 રૂપિયા.